Kolkata trainee doctor પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે. તેના બાદ દેશભરની મેડિકલ કોલેજમાં ધરણા થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટર્સે હડતાલનું એલાન કર્યું છે. આ બધાની વચ્ચે અમરેલીમાં એક કેન્ડલ માર્ચનું આયોજન થયું, જેમાં ડોક્ટર ગજેરા ભાન ભૂલ્યા અને જાહેરમાં હથિયાર વસાવવાની અપીલ કરતા દેખાયા. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું. ઇન્ટર્ન તબીબો જ્યારે રાજકમલ ચોકથી પસાર થઈ રહ્યા હતા, આ દરમિયાન ડોક્ટર ગોવિંદ ગજેરા ત્યાં આવ્યા અને જાહેરમાં લાયસન્સવાળું હથિયાર કાઢીને ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વસાવવાની અપીલ કરતા દેખાયા. જેના બાદ સવાલ ઉઠી રહ્યા છે કે ડોક્ટર્સની આ કઈ પ્રકારની સલાહ છે? શું સુરક્ષા માટે હવે હથિયાર રાખવા પડશે? આખરે એક ડોક્ટર થઈને વિદ્યાર્થીઓમાં આ પ્રકારનો ઉશ્કેરાટ કેમ લાવી શકે? આ હરકત બાદ ડોક્ટર ગજેરાએ શું કહ્યું તે પણ સાંભળો.
હું ડૉક્ટર ગજેરા, આઈએમએ પ્રમુખ, amreli ડિસ્ટ્રિક્ટ. આજની આ પ્રોટેસ્ટ, અમારી જે વિરોધનું પ્રદર્શન છે, એ કલકત્તામાં એક ક્રૂર ઘટના બની ગઈ. એક ડૉક્ટરનું ઘાતકી રીતે એનું મર્ડર કરવામાં આવ્યું, એના વિરોધમાં અમે આજે આ પ્રોટેસ્ટ કરીએ છીએ, કેન્ડલ માર્ચ કરીએ છીએ અને એ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ.
શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ.
અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને તો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે, એને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે.
આવતીકાલે હડતાલ.
અને આવતીકાલે સવારે 6થી રવિવારના 6 વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
સાહેબ, આ આપનો જે નિર્ણય છે આવતીકાલે બંધ રાખવાનો, તો એમાં ક્રિટિકલ કેસ કે કોઈ ઇમરજન્સી હોય તો એના માટે
હા,
ઇમરજન્સી ચાલુ.
શું વ્યવસ્થા કરવામાં આવી છે?
ઇમરજન્સી ચાલુ, બધે ચાલુ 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 ચાલુ,
ચાલુ.
ઇમરજન્સી બધા સિવિલમાં આવી જાય.
બસ ચાલુ છે ઇમરજન્સી.
અને સાહેબ, એક એવો પ્રશ્ન છે કે જાહેરમાં આપણે કીધું કે હથિયાર રાખવું જરૂરી છે,
હા,
લાયસન્સ લઈને
તો આ
હજી
રાખવાનું,
હથિયાર
કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં.
હા, અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું.
બરોબર.
Okay,
જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
okay, thank you sir.
તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાને અડધા પાનામાં છાપો.
અમારું નામ જોગ છાપજો, મારા ગજેરા સાહેબ.
સમજી શકાય એવી વાત છે કે લોકોમાં kolkata rape and murder જેવી ઘટનાઓને લઈને ગુસ્સો હોય, રોષ હોય, આવેશ હોય, પરંતુ જાહેરમાં હથિયાર બતાવીને કાયદો અને વ્યવસ્થાનો ઉલાળ્યો કરવો એ કેટલું યોગ્ય છે? ડૉક્ટર જેવી માનદ પદવી ધરાવતા આ પ્રકારે ઉશ્કેરાટ દેખાડવો એ ક્યાંની બહાદુરી છે? Gujarat Tak આ પ્રકારના ભડકાઉ નિવેદનને વખોડે છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.